રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ગોંડલ ખાતે સ્વયંસેવક સંઘ દ્વારા જિલ્લા એકત્રીકરણ અને પથ સંચાલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત પ્રચારક મહેશભાઈ જીવાણી દ્વારા કાર્યકરોને બૌદ્ધિક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અલગ અલગ 35 જગ્યાઓમાંથી 500 જેટલા પૂર્ણ ગણવેશધારી કાર્યકરો દ્વારા ગોંડલ શહેરના વિવિધ વિસ્તારમાં પથ સંચાલન કરવામાં આવ્યું હતું.
આજ રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગોંડલ જિલ્લા દ્વારા જિલ્લા એકત્રીકરણ અને સંચલનનો કાર્યક્રમ આયોજિત કરેલો છે. આ કાર્યક્રમની અંદર ગોંડલ જિલ્લાના વિવિધ સ્થાનોમાંથી 35 જેટલા સ્થાનોમાંથી આશરે 500 જેટલા પૂર્ણ ગણવેશધારી સ્વયંસેવકો આજે અહીંયા કોલેજની અંદર ઉપસ્થિત થયા છે. આજના કાર્યક્રમની અંદર સૌપ્રથમ પ્રાંત પ્રચારકજી મહેશભાઈ જીવાણી દ્વારા સ્વયંસેવકોને બૌદ્ધિકનું માર્ગદર્શન મળેલું છે. ત્યારબાદ સાંજે 6 વાગ્યાથી ગોંડલ નગરના જુદા જુદા સ્થાનો પર પૂર્ણ ગણવેશધારી સ્વયંસેવકો પથ સંચલન માટે જવાના છીએ.